જય માતાજી મિત્રો, આજે આપણે મહેસાણા જિલ્લાના દેવરાસણ ગામે જઈ રહ્યા છીએ. દેવરાસણ ગામે ચારણ શાખના ગઢવી પરિવારના, એમાં એ રત્નુ શાખના ડુંગરેચી માતાજીના દર્શને જઈ રહ્યા છીએ. ડુંગરેચી માતાજીના મંદિર વિશે આમ તો આ મંદિર ઘણું જ પૌરાણિક છે, પરંતુ 2010ની અંદર રાજસ્થાનમાં આવેલા કાળા ડુંગરથી માતાજીની જ્યોત અહીં લાવીને પ્રસ્થાપિત કરવામાં આવેલ, તેમજ માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવેલ, જેમાં દેવરાસણના તમામ રત્નો પરિવારે આમાં સહયોગ આપેલો અને આવું સરસ મજાનું મંદિર તેમજ માતાજીની મૂર્તિ પ્રસ્થાપિત કરેલી. તો ચાલો આપણે રત્નુ પરિવારના ડુંગરેચી માના દર્શન કરીએ. મૂર્તિ જોતાં જ આપણને મનની શાંતિ અને હૃદયની શાંતિ થાય એવી સુંદર મજાની શીતળ અને આપણને આશીર્વાદ આપતી આ મૂર્તિને આપણે દર્શન કરીને ધન્યતા અનુભવીએ. માતાજી રત્નુ પરિવાર ઉપર તેમજ સમસ્ત દેવરાસણ ગામ ઉપર સદાય આશીર્વાદ આપતા રહે એવી જ પ્રાર્થના સાથે આ વિડીયોને આપણે નિહાળીએ. બેડારાય માતાજીના મંદિરની બહારની સાઈડમાં જ સિંધથી આવેલા સિંધણાઈ માતાજીની પણ નાની એવી ડેરી આવેલી છે અને ત્યાં પણ માતાજીને પ્રસ્થાપિત કરવામાં આવેલા છે. તો ચાલો આપણે હવે મા સિંધણાઈના દર્શન કરીએ. દેવરાસણની આ પવિત્ર ભૂમિ ઉપર બંને માતાજીઓની મહેર છે અને દેવરાસણને પાદરે આવેલા મા ખોડિયારની ઘણી જ કૃપા આ ગામ ઉપર છે.
આવા જ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા, લાઈક કરવા અને વધુમાં વધુ શેર કરવા માટે વિનંતી. ફરીથી આપ દર્શક મિત્રોને આ વિડીયો નિહાળવા માટે ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ડુંગરેચી, જય માતાજી.